નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતમાં આવેલી વાવ અને સરોવરના પ્રશ્ન જોઈશું. તો પ્રશ્ન નંબર એક, સપ્તમુખી વાવ ક્યાં આવેલી છે? તો તેમાં આવશે સી ડભોઈ. પ્રશ્ન નંબર બે, સેલોર વાવ ક્યાં આવેલી છે? તો તેમાં આવશે બી ભદ્રેશ્વર. પ્રશ્ન નંબર ત્રણ, અટલ સરોવર ક્યાં આવેલું છે? તો તેમાં આવશે સી રાજકોટ. પ્રશ્ન નંબર ચાર, માધા વાવ ક્યાં આવેલી છે? તો તેમાં આવશે સી વઢવાણ. પ્રશ્ન નંબર પાંચ, આજવા સરોવર ક્યાં આવેલું છે? તો તેમાં આવશે બી વડોદરા. પ્રશ્ન નંબર છ, સાસુ અને વહુની વાવ ક્યાં આવેલી છે? તો તેમાં આવશે એ ખાનપુર. પ્રશ્ન નંબર સાત, શ્યામ સરોવર ક્યાં આવેલું છે? તો તેમાં આવશે ડી શામળાજી. પ્રશ્ન નંબર આઠ, અડીકડી વાવ ક્યાં આવેલી છે? તો તેમાં આવશે સી જુનાગઢ. પ્રશ્ન નંબર નવ, સહસ્ત્રલિંગ સરોવર ક્યાં આવેલું છે? તો તેમાં આવશે બી પાટણ. પ્રશ્ન નંબર દસ, કંસારી વાવ ક્યાં આવેલી છે? તો તેમાં આવશે સી ઘુમલી. પ્રશ્ન નંબર અગિયાર, વલ્લભસાગર સરોવર ક્યાં આવેલું છે? તો તેમાં આવશે એ તાપી. પ્રશ્ન નંબર બાર, સિગાર વાવ ક્યાં આવેલી છે? તો તેમાં આવશે બી કપડવંજ. પ્રશ્ન નંબર તેર, સૌમ્ય સરોવર ક્યાં આવેલું છે? તો તેમાં આવશે સી પ્રભાસ પાટણ. પ્રશ્ન નંબર ચૌદ, સરદાર સરોવર કયા જિલ્લામાં આવેલું છે? તો તેમાં આવશે સી નર્મદા. પ્રશ્ન નંબર પંદર, નળ દમયંતી સરોવર ક્યાં આવેલું છે?
તો તેમાં આવશે ડી માણકી, છોટાઉદેપુર. પ્રશ્ન નંબર સોળ, વણઝારી વાવ ક્યાં આવેલી છે? તો તેમાં આવશે સી વઢવાણ. પ્રશ્ન નંબર સત્તર, નાથીબા સરોવર કયા જિલ્લામાં આવેલું છે? તો તેમાં આવશે બી ગાંધીનગર. પ્રશ્ન નંબર અઢાર, કાજી વાવ ક્યાં આવેલી છે? તો તેમાં આવશે સી હિંમતનગર. પ્રશ્ન નંબર ઓગણીસ, રણમળ સરોવર ક્યાં આવેલું છે? તો તેમાં આવશે ડી જામનગર. પ્રશ્ન નંબર વીસ, અડાલજની વાવ ક્યાં આવેલી છે? તો તેમાં આવશે સી ગાંધીનગર. પ્રશ્ન નંબર એકવીસ, પંપા સરોવર ક્યાં આવેલું છે? તો તેમાં આવશે બી સુબીર. પ્રશ્ન નંબર બાવીસ, નીચેનામાંથી કઈ વાવ કપડવંજમાં આવેલી છે? તો તેમાં જવાબ આવશે આપેલ તમામ. પ્રશ્ન નંબર ત્રેવીસ, ઠક્કર બાપા સરોવર ક્યાં આવેલું છે? તો તેમાં આવશે બી ગરબાડા. પ્રશ્ન નંબર છવ્વીસ, જ્ઞાનવાળી વાવ ક્યાં આવેલી છે? તો તેમાં આવશે સી સિદ્ધપુર. પ્રશ્ન નંબર પચીસ, શંખ સરોવર કયા જિલ્લામાં આવેલું છે? તો તેમાં આવશે સી દેવભૂમિ દ્વારકા. પ્રશ્ન નંબર છવ્વીસ, મોડાસામાં કઈ વાવ આવેલી છે? તો તેમાં આવશે ડી એ અને બી બંને. પ્રશ્ન નંબર સત્યાવીસ, નીચેનામાંથી મહેસાણામાં કઈ વાવ આવેલી છે? તો તેમાં આવશે બી બોતેર કોઠાની વાવ. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, રાણકી વાવ ક્યાં આવેલી છે? તો તેમાં આવશે ડી પાટણ. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, નરસિંહ મહેતા વાવ ક્યાં આવેલી છે? તો તેમાં આવશે ડી વડનગર. પ્રશ્ન નંબર ત્રીસ, દેરાણી જેઠાણી વાવ ક્યાં આવેલી છે?
તો તેમાં આવશે એ ભાણવડ. પ્રશ્ન નંબર એકત્રીસ, નીચેનામાંથી જસદણમાં કઈ વાવ આવેલી છે? તો તેમાં આવશે ડી, એ અને બી બંને. Thank you.